નમસ્કાર, કેમ છો દોસ્તો? મજામાં ને? અત્યાર સુધી સ્વામિનારાયણ સંપ્રદાયના જે લંપટ સાધુઓની જે કામલીલાઓ સામે આવી છે, એ કામલીલાને લઈને હરિભક્તોએ ખૂબ વિરોધ કર્યો. બેનરો હાથમાં લઈ અને આ સાધુઓને કડકમાં કડક સજા થવી જોઈએ, એનો બહિષ્કાર થવો જોઈએ, આવા પ્રકાર પ્રકારના બેનરો લઈ અને એમનો વિરોધ કર્યો છે. તમને શું લાગે છે દોસ્તો, આ સાધુઓને કંઈ સજા થશે કે નહીં થાય? આમને પોતાનો સંપ્રદાય હાંકી કાઢશે કે નહીં કાઢી મૂકે? તમારું શું કહેવું છે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. પરંતુ જે રીતે આ મહિલાઓએ વાત કરી છે એ વાત સાંભળીને તમે ચોંકી ઉઠશો, કારણ કે મહિલાએ સ્પષ્ટ વાત કરી છે કે આવા લંપટ સાધુઓને કેમ કાંઈ નથી થતું, એની પાછળનું મુખ્ય કારણ શું છે. સાંભળીને તમારા પગ નીચેથી કદાચ જમીન ખસકી જવાની છે. હા, અત્યાર સુધી આ હરિભક્તોએ જે વિરોધ કર્યો તો પણ હજુ એના પર કોઈ જાતની એક્શન લેવામાં આવી નથી. પરંતુ જે રીતે મહિલાઓ રસ્તા પર ઉતરી છે અને મહિલાઓએ જે માંગણી કરી છે અને સાથે સાથે આ સાધુ સંતો મહંતો જે લંપટ લીલાઓ કરી રહ્યા છે, એ સાધુઓની સાથે મોટોમાં મોટો સપોર્ટ કોનો છે? તમને વિચાર આવશે કે આ સાધુઓને મોટામાં મોટો સપોર્ટ કોનો મળે છે? ત્યારે આ મહિલાઓ જે રીતે વાત કરીને એ વિડીયો પર એક નજર નાખો એટલે તમને ખબર પડી જશે કે આ લંપટ લીલા કરનારા સાધુઓને આજ સુધીમાં પકડવામાં કેમ નથી આવ્યા, જેલના સળિયાની પાછળ ધકેલવામાં કેમ નથી આવ્યા, એની પાછળનું કારણ શું છે, એમની ઉપર કોનો હાથ છે, જેથી કરીને આ લોકો આવી લંપટ લીલાઓ કર્યા પછી પણ બચી જાય છે. અને હું દરેક મા બાપને કહેવા માંગુ છું કે જો તમારા બાળકોના સારા ભવિષ્યને તમે ઉજ્જવળ બનાવવા માંગતા હોય ને, તો ખરેખર આટલા આટલા જે વિડીયો ક્લિપ્સ, કોલ રેકોર્ડિંગ, ફોટાઓ જે વાયરલ થયા છે એને જુઓ, સમજો, વિચારો. અને જો તમારા બાળકો કદાચ આ હોસ્ટેલની અંદર ભણતા હોય ને, તો એને તમારા ઘરે લઈ આવો. કારણ કે મેં સાંભળ્યું છે કે ઘણા બધા વાલીઓએ પોતાના બાળકોને આ સ્વામિનારાયણ ગુરુકુળ હોય કે હોસ્ટેલ હોય, જે કોઈ હોય, ત્યાંથી પોતાના બાળકોને ઘરે લઈ આવ્યા છે. કારણ કે પોતાના બાળકોની એમને ચિંતા થઈ છે, કેમ કે આ સાધુઓ જે રીતે લંપટ લીલાઓ કરે છે બાળકો સાથે, એ લંપટ લીલાઓ જોઈને દરેક વાલીઓની અંદર એક ગભરાહટનો માહોલ પેદા થઈ ગયો છે. પોતાના બાળકોને બચાવવા માટે આ હોસ્ટેલમાંથી પરત લઈ આવ્યા છે. પણ જે રીતે આ મહિલાએ વાત કરી છે, ખરેખર આ વાત સાંભળીને તમારા પગ નીચેથી કદાચ જમીન ખસકી જવાની છે દોસ્તો, કે આ લંપટ લીલા કરતા સાધુઓને કોનો સપોર્ટ છે. આવો આપણે સાંભળીએ. પણ એક વાત ચોક્કસથી કહી દઉં કે દરેક લોકો આ વિડીયોને એટલો શેર કરો કે દરેક લોકોના મોબાઈલની અંદર આ વિડીયો હોવો જોઈએ. અને જો ખરેખર તમે ઈચ્છતા હો કે આવા લંપટ સાધુઓને ખરેખર સજા થવી જોઈએ, તો આ વિડીયો ખૂબ શેર કરો દોસ્તો.
ખૂબ શેર કરો. આવો સાંભળીએ એ મહિલાએ જે રીતે આ લંપટ સાધુઓની પોલ ખોલી છે.
અમે એટલા માટે આવેદનપત્ર આપવા આવ્યા છે કે વડતાલના સંતો કે બધા બધી સંસ્થાઓમાં જુદા જુદા છે, કે વડોદરા છે, માણાવદર છે, રાજકોટ છે, બધે જ આવા બનાવ બન્યા છે. એટલે આ સંતોને અમારે કાઢવાના છે બહાર. અને અત્યારે કોઈક બીજા કોઈ માણસે કર્યો હોય સંતો સિવાય, તો એને તરત જ તાત્કાલિક કાયદેસર પગલાં લેવા અને 5, 10, 15 વર્ષથી સજા કરે. તો આ સાધુએ આટલા દિવસથી આટલું એવું કારણ કર્યું છે, તો એમને કેમ પણ ધરપકડ નથી થતી એમની? એમની પહેલી ધરપકડ કરો ને એને સંપ્રદાયમાંથી કાઢો. બીજા કોઈ કર્યું તો તરત પગલાં લેવાના ને એમણે કર્યું તો નહીં લેવાના. એટલે આની ઉપરથી સાબિત થઈ ગઈ સરકાર એમની જોડે છે. અને એ લોકો જાતે જાહેર સભામાં બોલે છે, અમિત શાહ અમારા છે ને અમિત શાહના લીધે જ અમે છે.
સરકાર અમારી છે.
હે?
તમારી શું માંગ છે?
અમારે તો એવું છે કે જેટલા બધા લંપટો છે બધાને જ કાઢો. કચરો બહાર કાઢો, સંપ્રદાય સનાતન ધર્મ જ કરવો.
તો આ વિડીયોને એટલો શેર કરો કે દરેક લોકોના મોબાઈલ સુધી પહોંચી જાય અને દરેક બાળકો જે હોસ્ટેલની અંદર ભણે છે એ આવા લંપટ સાધુઓથી બચી જાય. બસ આપણો એ જ ધ્યેય છે. બાકી આપણે કોઈ દિવસ ક્યારેય કોઈ વિરોધ કર્યો નથી, પણ જ્યારે જ્યારે આવો અત્યાચાર અન્યાય થાય છે ત્યારે આપણે એ તમામ લોકોને ખુલ્લા પાડવાની કોશિશ કરીએ છીએ. હવે જાગૃત બનવું એ જનતાના હાથમાં છે.